જય શ્રી કૃષ્ણ. આજે હું પંચકુટિયું શાક બનાવવાની છું, એટલે કે પાંચ શાક ભેગા કરી અને શાક બનાવવાનું છે. તો ચાલો શરૂ કરીએ. પંચકુટિયું શાક બનાવવા માટે મેં અહીં રીંગણ, બટાકા, તુવેર વટાણાના દાણા અને પાપડીના દાણા લીધા છે. એ સિવાય આદુ- લસણની પેસ્ટ લીધેલી છે. થોડાક શિંગદાણાને મેં શેકી લીધા છે અને એની સાથે થોડા તલ પણ શેકી લીધેલા છે. અને આ શિંગદાણા ઠરે એટલે એના ફોતરા ઉખાડી અને આપણે મિક્સર જારમાં લઈ અને તલ અને શિંગદાણાને આપણે અધકચરા ક્રશ કરી લેવાના છે. એ સિવાય મેં એક ડુંગળીને ચોપરમાં ચોપ કરીને લીધેલી છે અને એક ટમેટું પણ ડુંગળીની સાથે જ ચોપ કરી દીધેલું છે. તો હવે એક વાસણમાં આપણે થોડું તેલ લેવાનું છે અને એ તેલ ગરમ થાય એટલે આપણે જે ડુંગળી, સોરી, બટેટા અને રીંગણ સુધારીને રાખ્યા છે એને આપણે તળી લેવાના છે. સતત હલાવતા હલાવતા તળવાનું છે કે જેથી બટેકા નીચે ચોંટે નહીં. હવે આ રીંગણ બટાકા થોડી જ વારમાં તળાઈ જશે એટલે આપણે એને કાઢી લેવાના છે અને એ જ તેલમાં આપણે તુવેર, વટાણા અને પાપડીના જે દાણા, વાલોળ પાપડીના દાણા ફોલીને રાખ્યા છે એ પણ આપણે ઉમેરી અને તળી લેવાના છે. જુઓ, આ રીતે રીંગણ બટાકા તળાઈ ગયા છે તો એનો કલર થોડો ચેન્જ થયેલો દેખાય છે. હવે બધા દાણાને આપણે તળવાના છે, પણ દાણા તળતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે દાણા ફૂટીને ઉડે તો દાઝી જવાય છે, એટલે થોડું હલાવી અને એના માથે ઢાંકણ ઢાંકી દેવાનું કે જેથી દાણા ફૂટે તો આપણને દજાવાય નહીં. આ રીતે જુઓ, અને ફરી પાછું થોડી વાર રહીને એને એકવાર હલાવી લઈશું. ફરી પાછું ઢાંકણ ઢાંકી અને દાણાને તળાવા દઈશું. આ રીતે એક બે વખત હલાવીશું એટલે આપણા બધા જ દાણા તળાઈ જશે. અને ત્યાર પછી આ દાણાને પણ આપણે જે રીંગણ બટાકા તળીને રાખ્યા છે એની સાથે કાઢી લઈશું. જો, કાઢતી વખતે પણ થોડું ધ્યાન રાખવાનું કે જેથી ઉડે નહીં. હવે એ જ તેલમાં આપણે ચપટી હિંગ મૂકી દઈશું. જુઓ, એક ચપટી જેટલી જ હિંગ લીધેલી છે, એ હિંગ મૂકી દઈશું અને ત્યાર પછી જે ડુંગળી ટમેટાં ચોપ કરીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. આ ડુંગળી અને ટામેટાને સતત હલાવતા હલાવતા આપણે સાંતળી લેવાના છે.
તમે અહીં જે પાંચ શાક મેં લીધા છે એ જ શાક લેવા જરૂરી નથી. તમારા ઘરની પસંદગી મુજબ તમે કોઈ પણ શાક લઈ શકો છો. શક્કરિયા, રતાળુ, સુરણ, ગુવાર અને ફણસી. તમારા ઘરમાં જે શાક પસંદ હોય એ પાંચ શાક લઈ અને આ શાક આપણે બનાવી શકીએ છીએ. હવે આ ટમેટાં ઝડપથી ચડી જાય એટલા માટે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે અને સતત હલાવતા હલાવતા આપણે ડુંગળી ટમેટાને સાંતળી લેવાના છે. સાથે જ આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી દઈએ અને ફરી એક વખત હલાવી અને આપણે બધું સાંતળી લેવાનું છે. જુઓ, ટમેટાં આ રીતે હલાવતા રહેવાથી નીચે ચોંટશે નહીં. અને ત્યાર પછી આપણે એમાં બેઝિક મસાલા ઉમેરી દેવાના છે. એના માટે મેં અહીં એક ચમચી હળદર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને મીઠું તો આપણે પહેલાંથી જ ઉમેર્યું છે એટલે થોડું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને ફરી બધું સરસ રીતે હલાવી લેવાનું છે કે જેથી મસાલા પણ તેલમાં સતળાઈ જાય. આ વખતે આપણે ગેસની ફ્લેમ ધીમે રાખવાની છે કે જેથી મસાલા નીચે ચોંટે નહીં. જો એલ્યુમિનિયમના વાસણમાં આ શાક બનાવીએ તો સતત હલાવતા રહેવાની જરૂર નથી, પણ સ્ટીલનું વાસણ હોય તો થોડું ધ્યાન રાખવું જરૂરી છે. હવે જે આપણે શિંગદાણા અને તલ પીસીને રાખ્યા છે એમાંથી લગભગ હું બે ટેબલ સ્પૂન જેટલો પાવડર આમાં ઉમેરી રહી છું. જુઓ, અને એને પણ બધા મસાલાની સાથે હલાવી અને બરાબર એક વખત મિક્સ કરી દેવાનું છે. અને પછી આપણે એમાં લગભગ અડધાથી એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તમારા ઘરમાં જે રીતે રસાવાળું શાક ખવાતું હોય એ પ્રમાણે પાણી ઉમેરવું. જો આ રીતે પાણી ઉમેરી અને હવે ધીમા તાપે આપણે આ શાકના મસાલાને ચડવા દેવાનો છે. થોડું ઢાંકીને ચડવા દઈએ તો બે જ મિનિટમાં ઉપર તેલ છૂટું પડી જાય છે. જુઓ, તો હવે આપણે જે તળીને રાખેલા છે બધા જ શાક એમાં ઉમેરી દઈએ અને ફરી એક વખત બધું જ હલાવી લેવાનું છે.
હવે અત્યારે વધારે રસો દેખાઈ રહ્યો છે, પણ થોડી વાર થશે એટલે બધો જ રસો આપણા શાકભાજીમાં શોષાઈ જશે. અને મેં થોડો ગરમ મસાલા પાવડર ઉમેર્યો છે. તો આ રીતે બધું જ આપણે એક વખત હલાવી અને મિક્સ કરી દઈએ અને પછી શાકને આપણે ધીમા તાપે ચડવા દેવાનું છે. આમ તો તળાઈ ગયેલું હોવાથી આ શાકને ચડતા જરા પણ વાર લાગતી નથી. જુઓ, બે જ મિનિટમાં બધું તેલ ઉપર આવી ગયું છે. તો એ વખતે આપણે ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે થોડો ગોળ ઉમેરી દેવાનો છે. જો તમારા ઘરમાં ગળપણ ના ખવાતું હોય તો તમે ગોળ ઉમેરવો જરૂરી નથી. ફરી ગોળ બધો મિક્સ થઈ જાય એટલું હલાવી અને ધીમા તાપે ચડવા દઈએ. તો બે જ મિનિટમાં આપણું શાક તૈયાર છે. જુઓ, બધું તેલ છૂટું પડવા માંડ્યું છે અને સુગંધીદાર મસાલેદાર શાક તૈયાર છે. હવે આ શાકને આપણે ગરમા ગરમ રોટલી સાથે પીરસી દઈએ. જુઓ, એક રોટલી બનાવી એટલી વારમાં તો બધો જ રસો શોષાઈ ગયો છે. તો દાળ, ભાત, શાક, રોટલી, છાશ અને સલાડ. ચાલો જમવા. કેટલું સ્વાદિષ્ટ શાક છે.